જી, આપનું નામ ને પરિચય.
મારું નામ રવિકુમાર ગોહેલ છે. હું પીજ ગામમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
રવિભાઈ, આજે પીજ ગામમાં શું ઘટના ઘટી છે?
આજે સવારે પીજ ગામમાં ખેતી કામે મજૂરી અર્થે દાહોદથી આવેલા સહપરિવાર સાથે અહીંયા મજૂરી કામ કરતા હતા એવા ખેમતાભાઈ પાંગડાભાઈ કટારા જેઓ મજૂરી અર્થે આવેલા, એ વહેલી સવારે અહીંયા શૌચક્રિયા બાજુના રવિભાઈના કૂએ ત્યાં જતા હતા. ત્યાં થાંભલાનો વાયર એમાં એમનો સ્પર્શ થતાં વીજ કરંટ લાગવાથી એમનું મોત નીપજેલ છે.
આ બાબતે જીબીની ઘોર બેદરકારી કહી શકાય ખરી?
જીબીમાં અમે જાણ કરી છે, તો એ જે વાયરનું જે કનેક્શન જે કરવાનું હોય એ બાબતે અમે જીબીમાં જાણ કરી છે.
ઓકે. શું નામ છે તારું?
અલ્પા કટારા.
શું થયું હતું આજે? શું ઘટના ઘટી છે?
5 વાગે મારા પપ્પા ઠંડાશ કરવા નીકળ્યા અને 5-6 દિવસથી લાઇટનો વાયર તૂટેલો હતો અને એની ઉપર એનો પગ પડ્યો, પછી એમનું શોટ લાગીને એનું મોત થયું.
આ બાબતે જ્યારે વાયર તૂટેલો હતો કોઈને આગળ જાણ કરી હતી ખરી?
જાણ કરી હતી, 5-6 દિવસથી કરી હતી, પોલીસમાં પણ કરી હતું.
વાયર માટે?
હા, વાયર માટે. ડોક્ટરને પણ કીધું છે હમણે કે એમની તપાસ કરો. પણ આ 5-6 દિવસથી આ વાયર ખુલ્લો છે, પણ જાણ કરી હતી પણ હજુ કોઈ આવ્યું નથી હંધારવા અહીં.
પીજમાં કઈ જગ્યાએ રહો છો તમે?
રવિ કાકાના કુવે.
કેટલા ટાઈમથી રહો છો?
નાનપણથી.
પોલીસને જાણ કરી ખરી?
હા, જાણ કરી દીધી.
સારું. શું નામ છે ભાઈ તારું?
દશરથ.
દશરથ, આ જે મોત થયું છે કઈ રીતે થયું છે અને તમે કઈ જગ્યાએ રહો છો?
રવિ કાકાના કુવે રહીએ અને મારા પપ્પા સંડાસ કરવા ગયા હતા. હવે વાયર તૂટેલો પડ્યો હતો આમલા, અમે બધાને જાણ કરી પોલીસને, દવાખાનામાં બધે, કોઈ હજુ પેલી નથી થઈ.
આ કેટલા દિવસથી તૂટલો પડ્યો છે?
4, 5, 6 દાડા.
આ બાબતે જીબી વાળાને જાણ કરી હતી ખરી?
હા, કરી.
કે કોણ, કઈ જગ્યાએ કરી હતી તમે?
ઓલી નડિયાદ.
નડિયાદ.
આ નડિયાદ ને?
વસો વસો વસો
વસો વસો.
હમણાં તમારા છે ને કપિલેશ્વર એજીમાં કંડક્ટર બદલ્યા, જે હાથાવાળા હતા ને, હમણાં જ બદલ્યા. હજુ 15 દિવસે નહીં થયા. એવું ધ્યાન આવે એટલે બદલી જ નાખીએ અમે.
આવો ને એટલે હું તમને બધા વાયર દેખાડું.
આ બતાવ તો કશો.
લાઈનો તો બધી ખેંચવાની જ છે, આખા ગામની લાઈનો.
ના, હમણાં તમારા કપિલેશ્વર એજીમાં 15 દિવસ જ થયા.
હું શું કહું છું, એજીની જે જૂની લાઈનો છે ને,
25-25 વર્ષથી કોઈ ડેપ્યુટી હાથ નહીં માર્યો.
એ બધું ખેંચવાની લાઈનો જ છે. એજીની ટોટલ લાઈનો જોઈ લો.
તમે આ જ વાયર તૂટ્યો બરોબર, તમે આ લાઈનો જો કેટલી નીચી છે. માણસ છત્રી લઈને જતો હોય ને તો ખેંચી લે એવી નીચી લાઈનો છે.
એજીની ગમે તે આખા ગામમાં 200 કુવાની લાઈનો આવી જ છે, અને તમારે જોવી હોય તો હું બતાવી દઉં બધી.
બધે જ આનું આ
200 કુવાની લાઈનોમાં એકેય ખેંચેલો વાયર નહીં.
બાકી હમણાં જ અમે કપિલેશ્વરમાં તમારા કંડક્ટરે બદલ્યું.
એ જે પેલા ભાઈના ખેતરમાં વાયર છે ને, એક વાયરે 10 જોઈન્ટ છે.
10 જોઈન્ટ.
વાયરમાં?
હા, ચલો જુઓ તમે, આવો હમણાં.
કશો વાંધો નહીં, જોડાઈ.
રોડ ઉપર જ પરમ દિવસે વાયર તૂટ્યો હતો 29 તારીખે, તો મેં કમ્પ્લેન કરી હતી, આયો હમો કરીને ગતો રહ્યો.
હા, એ તો કમ્પ્લેન કરવી પડે ને તો જ ખબર પડે ને કે વાયર તૂટ્યો એમ.
પણ કમ્પ્લેન કરવાની કોને?
કોલ સેન્ટર છે જ ને લા, બે બે નંબર છે આપણી જોડે.
અરે ભાઈ, કોઈ કરવા રાજી નહીં.
1800 વાળો છે. અને આપણે ઓફિસ
પેલા ભોણાને ફોન કરીએ તો ઉઠાવતો નહીં, આ રજા ઉપર છે.
બીમા હોસ્પિટલે ઓપરેશન કર્યું
રજા ઉપર તો એની જગ્યાએ તમારે કર્મચારી મૂકવો પડે ને.
આ મૂક્યા જ છે, મૂક્યા.
કોણ છે કર્મચારી?
છે છે, અમે રોજ મૂકીએ.
પણ કોઈ નહીં, અમે તો કોઈને જોતા નહીં.
કમ્પ્લેન.